મને એ યાદ છે કે 4 વાગે સવારે મેં રેડી કરીને માતા આવી હતી બાપુ ધૂણવા માટે. કુર્સીભાઈ હાચું, એ વખત બાપા એવા આશીર્વાદ આપ્યા હતા કે આ સ્ટેજ ઉપર હાથ પકડીને અને હાથ ખેંચીને મેં ઉપર ચડાવ્યો છે. તો જેને હાથ એવો પકડ્યો હોય, આ હાથ જ આને જાતે પકડ્યો છે, એ દુનિયા બધા પાછો પડે નહીં. 4 વર્ષે ગાવે ઉભા કરો,
બાપો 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 બાપો.
4 વર્ષે ગાવા ઉભા કરો, ત્યાં 15 વર્ષ પછી ગાવા ઉભા કરો, આમાં અને આમાં ફેરફાર નહીં થાય એવા આશીર્વાદ છે. જે દાડે ચોફેર ના વાયા એ ઘડી હોમાં તમે આયા, જે દાડે ચોફેર ના વાયા એ ઘડી હોમાં તમે આયા. ચાકડે મોર ચિતરાયા ચિતરાયા માં, ચાકડે મોર ચિતરાયા. વાહ સરપંચ.